આ બધા અલગ અલગ ચિત્ર મૂકેલા છે ને વચ્ચે, અને તમે કુંડાળામાં ઊભા છો. તમારે શું કરવાનું છે? હું ખંજરી વગાડું ને ત્યાં લગીન ફરતું બધાએ હાલવાનું છે. પછી જ્યારે હું ખંજરી બંધ કરું ને ત્યારે જે એક વ્યક્તિને કહું ને એણે અંદરથી એક વસ્તુ લેવાની, ગમે એક વસ્તુ આમાંથી જે એટલા બધા ચિત્ર છે ને એમાંથી ગમે એક લઈ અને પછી મને કહેવાનું કે એની ઈ શું છે, એનો કલર શું છે, એનો આકાર કેવો છે, કે કાંઈ પણ વસ્તુ એના વિશે ગમે એ વાત કહેવાની છે. એ મને સમજાવવાનું છે. સમજાણું? ધીમે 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 હાલો બધા તમારી. હાલ હાલો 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 હાલો, તો તમને કઈને લેવાનું તમે. હાલ તો રાજવી, અંદરથી એક વસ્તુ લઈને કેતો મને ગમે ઈ. શું છે? મને દેખાડ તો પેલા. દ્રાક્ષ છે. એનો કલર કેવો છે? પોપટી કલર છે. એ શું છે? ફ્રૂટ છે, શાકભાજી છે, શું છે? ફ્રૂટ છે. સરસ. હાલો સાહિલ, હાલો. હાલો તો જયવીર, લઈ લે તું ગમે એક વસ્તુ. શું છે એ?
પોપટ.
એનો કલર?
પોપટી.
એ શું છે? પશુ, પક્ષી?
પક્ષી.
પક્ષી, સરસ. હાલો. હાલો તો માનુભાઈ, લઈ લ્યો તો એક વસ્તુ ગમે એ. એ શું છે?
માછલી.
એ કેવું પ્રાણી છે?
જળચર.
કેવું?
જળચર.
જળચર પ્રાણી, પાણીમાં રહે છે એટલે. સરસ. હાલો મૂકી દ્યો. શું છે એ?
કેરી. ફ્રૂટ.
ફ્રૂટ છે, સરસ. એનું નામ શું છે?
કેરી.
સરસ. એનો કલર કેવો છે?
પીળું.
પીળો, કેસરી. હો, સરસ. હાલો. ધક્કા મારવાના નથી.
હાલો તો સાહિલ, તારો વારો, લઈ લે એક વસ્તુ ગમે ઈ. હા, લઈ લે. સરસ. શું છે ઈ? બોલ, શું છે ઈ? શું છે? સિંહ. સરસ. હાલો, કેવું પ્રાણી છે ઈ? કોના ઘરે સિંહ રહે છે? રાયકુન ઘરે સિંહ રહેતો? હા, જંગલી પ્રાણી છે. એ જંગલમાં રહે છે. ઘરે રાખીએ છે આપણે સિંહને? એ જંગલમાં રહે છે એટલે જંગલી પ્રાણી છે. સરસ. હાલો, મૂકી દ્યો. હાલો બંસીબેન, તમારો વારો. શું છે ઈ? શું છે ઈ? શું છે? પક્ષી કે પ્રાણી? સરસ. પક્ષી શા માટે હશે? સરસ, ઉડી શકે એટલે એ પક્ષી છે. સરસ, મૂકી દે. હાલો તો કૃષ્ણમભાઈનો વારો. કૃષ્ણમ, લઈ લે એક વસ્તુ એમાંથી. એ શું છે? ટમાટર છે. ટમેટું. સરસ. ટમેટાનો કલર કેવો છે? લાલ. કેવું હોય સ્વાદમાં? મસ્ત. પણ એ સ્વાદ કેવો હોય? ગળો, તીખો, ખાટો, મીઠો, કેવો આવતો હોય છે? ગળો આવે. સરસ. ચાલો તો મૂકી દ્યો. મંડો. ધીમે. બેન, લઈ લો એક વસ્તુ. દેખાડ તો મને, શું છે ઈ? શું કહેવાય એને? ફ્રૂટ છે, પણ એનું નામ શું છે? અનાનસ. શું? સરસ. ભૂલાય તને ગયો એટલી વારમાં. સરસ, મૂકી આવો. હાલો, ધીમે ધીમે કૂદકા મારીને હાલીને એટલે. કેરીનો કલર કેવો છે? ચાલો તો મહેશભાઈ, એનો કલર કેવો છે? સરસ. ઈ શું છે? શાકભાજી કે ફ્રૂટ? ફ્રૂટ છે. સરસ. હાલો, મૂકી દ્યો.
સરસ. હાલો કાવ્યાબેન, એક વસ્તુ લઈ લ્યો તો એમાંથી. શું છે ઈ? સફર કાવ્યા, સફરજન. સફરજનનો કલર કેવો છે? બોલો તો, કેવો કલર છે? લાલ. સરસ. હાલો મૂકી દ્યો. હાલો તો નેહલબેન, લઈ લ્યો તો. વચ્ચે શું છે? શું હશે એનું નામ? વાંદરો છે. વાંદરો છે. એ ક્યાં રહેતો હશે? ક્યાં રે ઈ? હા, જંગલમાં. અને સરસ કાવ્યાબેન, ઝાડવામાંથી રે હો. સરસ. હાલો તો ચાહલબેન, લઈ લ્યો તો. સરસ. એ શું છે? એને શું કહેવાય? શું કહેવાય? દ્રાક્ષ. શું? દ્રાક્ષ.